ગુડ મોર્નિંગ મિત્રો, જય મુરલીધર, દ્વારકાધીશ. તો કેમ છો બધી યુટ્યુબ ફેમિલી, મજામાં? આશા કરું છું બધા મજામાં જઈશો. અને આ ઇન્ટ્રો છે ને શૂટ કરું છું હું વીડિયો ઉતારીને પછી બીજા દિવસે, એટલે કાલના વિડીયોમાં આ જ બુસ્કોટ દેખાય તો એમ કહેતા નહીં કે આ બુસ્કોટ કેમ દેખાણો.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
તો હવે એમાં એવું હતું કે ઓશિકતાનું ટ્રેક્ટર લેવાનું થયું હતું, એટલે કંઈ ના લાંબુ શૂટ કરી શક્યા એ કારણે. અને આપણે ઓલા આગલા વડા ટ્રેક્ટરમાં આગલા ટાયર નહીં ખાય, તમને કાલના બ્લોગમાં બતાવી દે. તો તમે બ્લોગ જો અને મજા માણો. ટ્રેક્ટર અહીંયા આવી ગયું. હા, હાલો મુહૂર્ત કરી લઈ ફટાફટ. મસ્ત મજાનું આપણે ટ્રેક્ટરનું, નવા ટ્રેક્ટરનું મુહૂર્ત કરી લીધું હે અને બેને બાજુ બાજુમાં રાખ્યા. અને પપ્પા આંગળી જ કહેતા હતા કે આ કેવડું લાગે કે આના આગળ, હું એના આગળ તો ઝીણકું જ લાગે ને, ઝીણકું એટલે જ કહેવાય, નકર તો આપણે ઉને ના વાંકી વાવણામાં. તો એવું બધું હે. ચાલો હવે ધીરે ધીરે આગળનો દિવસ કન્ટિન્યુ કરી. અત્યારે ટ્રેક્ટરનું મુહૂર્ત કરી લીધું છે અને બપોરનો ટાઈમ થયો છે, તો આની એસપીની ચેન દાંતીનું કામ થોડુંક કરાવવાનું હતું, એટલે લગભગ તો ચેન દાંતીનું જ છે. પછી કામ જાણે ચેન ઢીલો થઈ ગયો હોય તો કંઈ ખબર નથી. એ આટો ખંભારે જાઓ, થોડું ઘણું લેવાનું હતું, એ આટો જાઓ. તો બ્લોગમાં બન્યા રહેજો, મજા આવી છે. જોઈ આગળ કન્ટિન્યુ. તો આપણે મસ્ત મજાની ગાડી ઘરે લઈને આવતા રહ્યા છે અને ગાડીમાં કંઈ ખર્ચો ના આવ્યો, એનું કારણ છે કે ચેનદાતી નથી ગઈ. રોગે રોગે ચેન ઢીલો હતો ને ચેનદાતી ગઈ ચેનદાતી ગઈ કરતો હતો. અને ઘરે પાછો આવ્યો એટલે અહીંયા પાણીપૂરી બનેલ છે. હાલો તમે બધા પાણીપૂરી ખાવા.
Oh my God!
બહુ મસ્ત મજાની છે. હા, તો બહુ મસ્તી ન આવે. તો હાલો બધા તમે પાણીપૂરી ખાઈ લઈ. તો મિત્ર, મસ્ત મજાનું બધું કામ કરી લીધું છે અને દાદાના મંદિરે મસ્ત મજાના દીવા કરી લીધા છે, તો તમે પણ દર્શન કરી લ્યો. હાલો, આપણે ઘરે જઈને જોઈ. પાણીપૂરી જાજી થઈ ગઈ છે, પણ તોય પણ જોઈ ઘરે જઈને કે હું ખાવાનું બનાવ્યું હોય. તો મિત્રો, મસ્ત મજાનું જમી લીધું છે અને જમવામાં હતું રોટલો અને દૂધ ને ચટણી, કેમ કે પાણીપૂરી હતી એટલે બાઈ વારા કરી જાય ને એ હાટું. તો આજે એવું બધું હતું અને મસ્ત મજાનું જમી લીધું છે. આજના વ્લોગને આ જ પૂરો કરી લઈ. ઓચિકતાનું ટ્રેક્ટર લેવાનું થયું હતું એટલે લેવા ગયા ને જોવા ગયા નહીં, કંઈ જાજુ ઉતરું નહોતું, એટલે ડાયરેક્ટ હું કહું મુહૂર્ત જ દેખાડી દઉં, બરાબર? તો આજના વ્લોગમાં આટલું જ રાખીએ તો કેવું રહે, સારું રહે ને? તો આજના વ્લોગમાં આટલું જ. વ્લોગ ગમ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં. અને કાલના વ્લોગમાં, હવે કાલ આવશે ને, આવતા કાલના વ્લોગમાં, આવતીકાલના વ્લોગમાં આપણે ઓલા કરશનના લગ્નનો છેલ્લો ભાગ હતો ને, બે ભાગમાં કર્યો હતો, નકર વિડીયો લાંબો થઈ જતો હતો, રોગો કંટાળો આવે એવો ના કરે ને, તો એ હાટુ બે ભાગ કર્યા હતા. તો એ વ્લોગ કાલ આવી જશે, તો વ્લોગ કાલ જોવાનું ભૂલતા નહીં. અને આ પણ આખો જોઈએ એ બદલ આભાર તમારો. તો આજના વ્લોગમાં આટલું જ. તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં. મળીએ કાલના નવા તાજા ફ્રેશ વ્લોગમાં. જય મળતે દ્વારકાધીશ.